નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કાલાવડમાં શીતળા માતાજીના મંદિર તરફ જતા રસ્તા પરનો માઇનર કોઝવેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. કાલાવડ નગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્માણ પામનાર શીતળા માતાજીના મંદિર તરફ જતા રસ્તા પરનો માઇનર કોઝવે કુલ રકમ રૂપિયા એંસી પોઈન્ટ ત્રેવીસ લાખના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ ખાતમુહૂર્ત કાલાવડના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા તથા કાલાવડ નગરપાલિકાના પ્રમુખ રંજનબેન રાખોલિયાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાલાવડ શહેર પૂર્વ પ્રમુખ હસુભાઈ વોરા, કાલાવડ શહેર પ્રમુખ નીરવભાઈ ભટ્ટ, અભિષેકભાઈ પટવા, ભૂમિતભાઈ ડોબરિયા, અજમલભાઈ ગઢવી, અશ્વિનભાઈ ઝીંઝુવાડિયા, મોહિતભાઈ મહેતા, જગમલભાઈ ગઢવી, પ્રવીણભાઈ લીંબાણી, નરેશભાઈ સિંગલ, કિશોરભાઈ નિમાવત, પ્રફુલભાઈ રાખોલિયા, મનોજભાઈ પરમાર, કાળુભાઈ ગોસ્વામી તથા નાના મોટા સર્વે કાર્યકર્તાઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.